જો બે કૂતરા ગાડીમાં બેઠા છે અને આ રીતનો માહોલ છે અત્યારે. એ બધા લોકો મસ્તના છે ને બધા આવે છે. અને આમ પાછળની સાઈડ છે ને ભાઈ બહુ એટલે બહુ બધા ટ્યુબિંગ કરતા હોય, એટલે આપણે બહાર નથી નીકળાય એમ, એટલે બતાવીએ. અને હવે તમને બતાવું અહીંયાના રોડ રસ્તા કેવા હોય. એટલે જો એક મિનિટ પકડી રાખો. જો મિત્રો, બે સાઈડ એટલા રોડના છે ને ધોરિયા થઈ ગયા છે અને આની અંદર છે ને ભાઈ ગાડી ચલાવી છે. અને અત્યારે તો બરફ ઓછો થઈ ગયો છે અને આખું બધું ક્લીન થઈ ગયું છે, એટલે અત્યારે સેફ છે ડ્રાઇવિંગ કરવું. યુઝ્યુઅલી હોતું નથી. અને સામેથી ગાડી આવે એટલે બે ગાડીવાળા ધીરી પાડી દે, કારણ કે ધીરી ન પાડે તો પછી છે ને ગાડી બંનેની સ્લીપ મારે, એટલે ધીરી ચલાવી એ જ ત્યાં સેફટી છે. અને જો આ રીતનું છે ને બંને સાઈડ આ રીતનો આખો માહોલ થઈ ગયો છે. હજી આગળ જતા બતાવું તમને રોડ બધા છે ને ભાઈ ખતરનાક બરફ પડ્યો છે. આપણે જે દેહમાં ઓલા ધોરિયા કરે ને એવા ધોરિયા બંને સાઈડ કર્યા છે. અને અહીંયા કૂતરાઓને રમાડવા હાટુ અત્યારે અહીંયા લઈને આવે. અહીંયા આવા પાર્ક હોય, અહીંયા છે ને કૂતરાને લઈને આવે અને આ પાર્કની અંદર છે ને રમાડે. નજારો જોરદાર છે. અહીંયા હાલી ન હોય, હાલીને આવો તો પછી કેવરાવે, કેવરાવે એટલે અઘરું કેવરાવે. આમ આ બરફ ઉડે છે અત્યારે, આ છે ને પવન એવો છે એટલે આ બરફ ઉડે છે. કે આપણે ગાડીની અંદર જઈએ એટલે વાંધો ન આવે, અને યુઝ્યુઅલી બહાર હોય તો કેવરાવે. બંને સાઈડ પાળા થઈ ગયા છે. જો મિત્રો, બંને સાઈડ છે ને આ રીતના બે માળા ઊંચા હોય ને આખા આખા ઢકાઈ જાય, અવડા અવડા છે ને પાળા થઈ ગયા છે. અને અત્યારે એટલો બરફ પડ્યો છે અને આ બરફ ઓગળતા ઓછામાં ઓછા છે ને બે અઠવાડિયા થાય. અને જો એક ધારો પડશે ને તડકો તો તો એક અઠવાડિયામાં ઓગળી જાય, પણ જો તડકો નહીં પડે તો પછી કેવરાવશે. જો બધા ક્રિસમસ ટ્રી છે ને બધા એવા થઈ ગયા છે. અને આ બાજુ જો બધી શેરીઓમાં છે ને ભાઈ બરફ છે ને કોલરા કાઢી નાખ્યા છે. આપણે ગુજરાતી ભાષામાં સોતડા કાઢી નાખ્યા કે ને. જો આગળ ગાડીઓ આવે એટલે આપણે પ્રેમથી થોડુંક સાઈડમાં આવી જવાનું.
ને અહીંયા સ્ટોપ સાઇન આવે એટલે સ્ટોપ સાઈને પાછું ઊભું રહેવાનું, ગમે એટલો બરફ પડ્યો હોય કે ન પડ્યો હોય. એટલે કે ત્યાંથી પાછી બીજી ટિકિટ આવે. એટલે આ રીતનું છે. અને જે અત્યારે પણ છે ને બધા અમુક અમુક ઘરમાંથી બધા લોકો છે ને કરતા હોય, ક્લીન કરતા હોય સ્નો. બરફ પડે તો ક્યાં જાય, કરવો જ પડે જ તને. પણ અહીંયા નિયમો બધા છે ને ફોલો કરવાના. નિયમો ન ફોલો કર્યા એટલે તમે ગયા ગયા એટલે કે ટિકિટો આપે એમ. એટલે તમને મારે કોઈ નહીં, દંડોય ન મારે, પણ ટિકિટો આપે. ટિકિટો ઓડી આપે ને એટલે માણસ આપોઆપ છે ને સુધરી જાય. તો તમને આગળ બતાવું છું. આ બરફ પડેલો છે એટલો, બંને સાઈડ એટલો પડેલો છે. એટલે જો તમે બધા પાર્ક પાર્ક છે બધા, ગાર્ડન, ગાર્ડનમાં આખા આખા બરફ ભરાઈ ગયા છે. અને જો આ બાજુ તે છોકરાઓ નાના છે ને ક્લીન બધું કરે છે. આ દાદા સ્નો ક્લીન કરે છે. અને ચાલો, ફાઇનલી ઘર આવી ગયું, એટલે આપણે મૂકી દઈએ કેમેરા અને મળીએ હવે બીજા વ્લોગમાં.